નમસ્કાર મિત્રો, જ્યારે પણ તમે personal Lone કે ક્રેડિટ કાર્ડનું સેટલમેન્ટ કરો ત્યારે તમારે ઓટીએસ પ્રમાણે સેટલમેન્ટ કરવાનું. ઓટીએસ એટલે વન ટાઈમ સેટલમેન્ટ. પર્સનલ લોનમાં તમારે પ્રિન્સિપાલના 70થી 75% અને ક્રેડિટ કાર્ડમાં પ્રિન્સિપાલના તમારે 80થી 85% સુધીમાં સેટલમેન્ટ થાય. ક્રેડિટ કાર્ડમાં અથવા તો કોઈ પણ પર્સનલ લોનમાં તમને એમ કે કે ચેક આપવો પડશે તમારે, તો ચેક આપવાનો નહીં. એમ કે કે બેંકના નિયમો પ્રમાણે આપવો પડશે તો પણ નહીં. સેટલમેન્ટમાં ચેક આપવાના નહીં, વન ટાઈમ સેટલમેન્ટ કરવાનું ઓટીએસ પ્રમાણે. પછી ભલે તમે 1 લાખની લોન લીધેલી હોય કે 1 લાખનું ક્રેડિટ કાર્ડ હોય અને આ લોકોએ ભલે 10 લાખ કર્યા હોય, છતાં પણ તમારે પ્રિન્સિપાલના, ફરી વખત, પ્રિન્સિપાલના તમારે પર્સનલ લોનમાં 70થી 75% અને ક્રેડિટ કાર્ડમાં 80થી 85%માં સેટલમેન્ટ કરવું. જય હિન્દ, જય ભારત.